નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી St Xavier's High Schoolમાં. આજે દ્વિતીય સત્રમાં પાંચમો પાઠ, વિષય સામાજિક વિજ્ઞાન, વનવાસી વિચરતી જાતી અને સ્થાનિક સમુદાય વિશે આપણે પાઠની ચર્ચા કરીશું. તો આપણે આગળ જોયું હશે કે ભારતના અલગ અલગ રાજ્યોનો જે ઉદ્ભવ અને તેનું પતન જે થયું, આમ છતાં પણ ઘણા બધા નગરોમાં અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ થયો. આ સમયગાળામાં કેટલાક મહત્ત્વના, મહત્ત્વપૂર્ણ કહેવાય તેવા રાજનીતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો થયા. હવે આ પરિવર્તનો બધી જગ્યાએ એક સરખા ન હતા, પરંતુ વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા. તો આપણે આ પાઠની અંદર વિભિન્ન વનવાસી વિચરતી જાતિઓ અને સ્થાનિક સમુદાય વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણા ઇતિહાસમાં મહત્ત્વનું પ્રદાન આપનાર છતાં પણ સભ્ય સમાજથી દૂર રહી પોતાની અલગ સંસ્કૃતિ અને સભ્યતાની ઓળખ પ્રસ્થાપિત કરનાર એવી જનજાતિની આપણે સમુદાયની અને વિચરતી જે જાતિની આપણે અહીંયા ઓળખ મેળવીશું. સ્વતંત્ર ભારતના આ લોકો સ્વમાયી શાસનથી દૂર રહ્યા છતાં પણ પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયા. તેઓ શિકારી, ખોરાક સંગ્રહખોર કે પશુપાલક તરીકે પ્રાથમિક જીવન જીવતા હતા. સ્થળાંતર કે સ્થળાંતર તરીકે ઉદ્ભવતી વિચરતી જાતિની જીવનશૈલીની આ પ્રકરણમાં આપણે ચર્ચા કરવાની છે. સભ્ય ભારતના લોકોની સાથે તેમનો પણ વિકાસ થાય છે અને એમની જરૂરિયાતો પ્રમાણે તેમની સભ્યતા, તેમની પરંપરાઓ જળવાઈ રહે અને જંગલ, રણ, પહાડો અને દુર્ગમ જગ્યાઓમાં રહેતી આ પરિવર્તન કરીને પોતાને સભ્ય બનાવે છે તે હેતુથી સિદ્ધ કરવાનો અહીંયા પ્રયત્ન થયો છે. માત્ર નગરોમાં વસતું ભારત જ ભારત નથી તે ભૂલવું ન જોઈએ, બરાબર? તો તમે જોઈ શકો છો કે ભારતની અંદર ઘણી એવી વનવાસી વિચરતી જાતિઓ જે છે, જે વિભિન્ન શહેરોથી, વિભિન્ન અલગ અલગ જે વિસ્તારોથી અલગ રહીને પણ પોતે પોતાની અલગ છાપ અહીંયા મૂકી જતા હોય છે. તો આપણા આ ચેપ્ટરમાં આપણે એ જ જોવાનું છે. તો અહીંયા પહેલું જ જે મહત્ત્વનું અહીંયા હું તમને જનજાતિઓ અને વિચરતી જાતિઓ જે કહેવાય અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પહેલું જ છે જનજાતિઓ અને વિચરતી જાતિઓ વિશે આપણે અહીંયા વાત કરીએ. હવે અહીંયા હવે તમને અંડરલાઇન પણ તમને કરીને બતાવ્યું છે. તો મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો, જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાય તરીકે ઓળખીએ છીએ. આ સમાજ એ સમાજની સમયની એ સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો, છતાં પણ અહીંયા તમે જોઈ શકો છો, સમાજ વ્યવસ્થાથી દૂર હતો. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી પ્રથાથી દૂર એકબીજા સાથે જોડાઈને રહ્યા. તેઓ શિકારી, સંગ્રહખોર અને પશુપાલક તરીકે તો થોડા ઘણા અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી મોટી અસર કરતું પરિબળ હતું. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી બનેલા હતા. આમાંથી કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી જોવા મળે છે આપણને. આજે પણ તમે કોઈ જગ્યાએ હાઈવે તમે ક્રોસ કરતા હોય યા કોઈ જગ્યાએ તમે જતા હોય ત્યારે ઘણા બધા એવા લોકો તમને પશુપાલકો યા પશુ ઉપર પોતાના સરસામાન લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતા તમે જોઈ શકો છો. તો આ એમાંના આપણે એક કહી શકીએ છીએ, જેને આપણે વિચરતી કે વિભિક જાતિ તરીકે પણ ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો ઉપર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમને અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. અહીંયા તમે જોઈ શકો છો કે ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો અને સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર તેમનો નિવાસ તમે જોઈ શકો છો. કેટલીક વાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે તેમનો સંઘર્ષ પણ થયો. આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી. જનજાતિ સમાજ અને જનજાતિ સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતો. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધોના કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું. બરાબર? તો અહીંયા આપણે અહીં વનવાસી જે કહેવાય કે વન જનજાતિ અને વિચરતી પ્રજાતિઓનું જે મહત્ત્વનો જે ટોપિક અહીંયા જે હું તમને સમજાયો, ત્યાર પછીનો બીજો ટોપિક આવે છે વનવાસી અને વિચરતી જાતિના લોકો. વનવાસી અને વિચરતી જાતિના લોકો, વનવાસી અને વિચરતી જાતિના લોકો. અહીંયા તમે જોઈ શકો છો વનવાસી અને વિચરતી જાતિના લોકો. તો સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે. કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો માટે જે લોકો પાસેથી લેખિત દસ્તાવેજો મળ્યા નથી, પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ રીતિ રિવાજોનું અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી અને પરંપરાઓ જે એમની નવી પેઢીઓને વારસામાં મળતી રહી હતી. વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાઓનો પણ ઉપયોગ કરે છે. બરાબર. ત્યાર પછીનો ટોપિક આપણે જોઈએ, ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો. ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો તમે આ જોઈ શકો છો. બરાબર, ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે. ભારતના મોટા ભાગોના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે. જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ સમયની બદલાતો રહ્યો છે. જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ સમયની સાથે બદલાતો રહેતો. કેટલીક જનજાતિ ખૂબ જ શક્તિશાળી હોય, મોટા પ્રદેશો પર નિયંત્રણ ધરાવતી હતી, જેમ કે તેરમી અને ચૌદમી સદીમાં, જેમ કે અહીંયા જોઈ શકો છો તેરમી અને ચૌદમી સદીમાં પંજાબમાં ખોખર જનજાતિ અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. કઈ હતી? પંજાબમાં ખોખર જનજાતિ અને ગબ્બર જન ગખ્ખર જનજાતિ મોખરે હતી. ગખ્ખર જનજાતિ મોખરે હતી. આ જનજાતિમાંથી જે કહેવાય છે કે આ જ જનજા જનજાતિમાંથી મહત્ત્વની કમાલ કમાલ ખા ખખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યો હતો. આ જ જનજાતિમાંથી કોને બનાવ્યો હતો? કમાલ ખા ખખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યો હતો. મોગલો પોતાના મુલતાન અને સિંધમાં લધા અને અધૂન જનજાતિઓનું આધિપત્ય હતું. ભારતના ઉત્તર પશ્ચિમ ભારતમાં, અહીંયા ભારતમાં પશ્ચિમ ભાગમાં બલુચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. ભારતના ઉત્તર પશ્ચિમ ભારતમાં અહીંયા હું તમને બતાવું છું કે ભારતમાં ઉત્તર પશ્ચિમ ભારત ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી અને વિવિધ નેતાઓ, આગેવાનો ઘરના નાના નાના કળાઓમાં વિભાજિત હતા, કુળો, સોરી, કળાઓ, કુળોમાં વિભાજિત હતા. હિમાલયની પશ્ચિમ હિમાલયમાં વસતી ગડ્ડી ગરડીઓ જનજાતિ મુખ્ય હતી. આમાં પશ્ચિમ હિમાલયમાં વસતી ગડી ગડરિયા નામની જનજાતિ મુખ્ય હતી, જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, મિઝો, કુકી, અહોમ અને અન્ય જનજાતિઓ મુખ્ય હતી. બરાબર? અહીંયા તમે જોઈ શકો છો અહીંયા, બરાબર.